કહેવાય છે કે શાસ્ત્રોમાં દરેક કાર્ય માટેના શુભ મુહૂર્ત જોવાનો મહિમા દર્શાવવામાં આવ્યો છે. ત્યારે જો આપ નવા વર્ષ એટલે કે વિક્રમ સંવત 2082માં વિવાહ કરવા માંગતા હો તો આવો આજની ખાસ વાતમાં જાણીએ આ વર્ષના સર્વશ્રેષ્ઠ વિવાહના મુહૂર્ત. માહિતી આપશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દૂરંગમન જ્યોતિખાન જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, ખાસ કરીને નવા વર્ષની અંદર લગ્નના મુહૂર્તો કયા છે, વિવાહના મુહૂર્તો કયા છે, એના વિશે આપણે આજ ચર્ચા કરીશું. એવું કહેવાય છે કે જ્યારે લગ્ન આવે ને એટલે ઘણા લોકો પ્રશ્ન કરતા હોય, શાસ્ત્રીજી અમારે દીકરાના લગ્ન કરવાના છે અથવા દીકરીના લગ્ન છે તો કયા મહિનામાં કરવું? કારતકમાં કરાય, માગસરમાં કરાય, પોષ મહિનામાં કરવા, કઈ તારીખે કરવા? તો આવા ઘણા બધા લોકોના પ્રશ્નો હોય. અમુક દિવસોમાં ન કરાય, જેમ કે બુધવારના દિવસે લગ્ન ના કરાય, બુધ બેવડું કરે. તો આખા વર્ષની અંદર જે બેસ્ટ દિવસો હોય છે લગ્ન માટે અને એ લગ્નની તારીખો બધી જ મેં તૈયાર કરી છે. અને Bhakti Sandesh કાર્યક્રમની અંદર હંમેશા કાર્યક્રમના માધ્યમથી એ તારીખો હું તમને એટલે જણાવું છું કે જ્યારે પણ તમારે લગ્નને લઈને જો એકાદ વર્ષમાં તમે અપેક્ષા રાખતા હોય કે ભાઈ આ કારતક મહિનાથી માંડીને આખું વર્ષમાં, તો તમને એ તારીખો લખી રાખજો, જેથી તમને અંદાજ ખબર પડે કે ભાઈ આ તારીખોના આ મુહૂર્તો છે. ને હું જે મુહૂર્ત આપું ને એ મુહૂર્ત બ્રહ્માસ્ત્રની જેમ તમારે એને પકડી રાખવાનું, એને લખી રાખવાનું, એમાં જ લગ્નના દિવસો આવવાના જ છે. તો આ વખતે મુહૂર્તો નવા વર્ષની અંદર જે શરૂઆત થાય છે એમાં આપણા ગુજરાતી મહિનામાં 12 મહિના હોય છે, કારતક, માગશર, પોષ, માઘ, ફાગણ વગેરે. તો 12 માસની અંદર કારતક માસમાં કોઈ લગ્નના મુહૂર્ત છે નહીં, એટલે શરૂઆત સીધા લગ્નના મુહૂર્તની થશે માગશર મહિનાથી. તો માગશર મહિનાની તારીખ કઈ છે તો એ લખી લો. માગશર સુદ બીજ અને શનિવાર. માગશર સુદ બીજ અને શનિવાર, તારીખ છે 22/11/2025. આ તારીખ પહેલું મુહૂર્ત આવશે માગશર મહિનાનું, દિવાળી પછીનો પહેલો દિવસ. ત્યાર પછી માગશર સુદ ત્રીજ અને માગશર સુદ ત્રીજને રવિવારનો દિવસ, તારીખ છે 23/11/2025. પછી માગશર મહિનાનું ત્રીજું મુહૂર્ત માગશર સુદ પાંચમને મંગળવાર, તારીખ છે 25/11/2025. ચોથું માગશર મહિનાનું જે મુહૂર્ત છે માગશર સુદ સાતમને ગુરુવાર અને એ દિવસે 27/11/2025. આ ચાર મુહૂર્તો માગશરના. પાંચમું માગશર મહિનાનું મુહૂર્ત છે માગશર સુદ દસમ, માગશર સુદ દસમને રવિવાર, એ પણ તારીખ છે 30/11/2025. ત્યાર પછી માગશર મહિનાનું આગળનું મુહૂર્ત જે છે અંધારિયા પક્ષમાં છે, તો કે માગશર વદ એકમને શુક્રવાર, શુક્રવારનો દિવસ છે અને એમાં 5 ડિસેમ્બર 2025 એટલે કે 5/12/2025. ત્યાર પછી માગશર વદ બીજને શનિવાર, જે તારીખ છે 6/12/2025. ત્યાર પછી 20મી તારીખ એટલે કે જાન્યુઆરી મહિનામાં, એટલે કે પહેલા મહિનામાં હવે મુહૂર્તો, કેમ કે અહીંયા 6/12 સુધીનો છેલ્લો મુહૂર્ત હોય છે અને ત્યાર પછી એક મહિનો કમૂરતા હોય છે, ધનારક જેને કહેવાય. અને ધનારક પતે એટલે એવું કહેવાય છે કે મકર રાશિની અંદર સૂર્યદેવ આવે એટલે મકર સંક્રાંતિ કહેવાય. તો જાન્યુઆરી મહિનાની અંદર 20 તારીખ જે છે, જેમાં ગુજરાતી મહિનો આવે છે મહા મહિનો, તો કે મહાસુદ બીજને મંગળવાર, તારીખ છે 20 જાન્યુઆરી 2026, 2026ની શરૂઆત થાય છે. હવે મહા મહિનાના બીજા મુહૂર્તો છે મહાસુદ પાંચમને શુક્રવાર, તારીખ છે 23 જાન્યુઆરી 2026. મહાસુદ છઠ અને શનિવાર, જેમાં લગ્નની તારીખ છે 24 જાન્યુઆરી 2026. ત્યાર પછી 25 જાન્યુઆરીનું મુહૂર્ત એટલે એના બીજા દિવસે, એટલે કે જેમાં આવશે મહાસુદ સપ્તમી કહેતા સાતમ અને રવિવારનો દિવસ, અને એ દિવસે 25 જાન્યુઆરી 2026. મહા મહિનાનું બીજું મુહૂર્ત મહાસુદ અષ્ટમી, મહા મહિનાની મહાસુદ આઠમ ને સોમવાર 26 જાન્યુઆરી 2026નું મુહૂર્ત પણ બહુ સારું છે. એના પછી જોવા જઈએ તો મહાસુદ અગિયારસ, અગિયારસ એકાદશીનું મુહૂર્ત છે, ગુરુવારનો દિવસ છે અને 29 તારીખ છે, 29 જાન્યુઆરી 2026ની તારીખ છે. એના પછી મહાવદ અંધારિયામાં એટલે કે મહાવદ ચોથ, પહેલું આવશે મહાવદ બીજને મંગળવાર, એ દિવસની તારીખ આવશે 3 ફેબ્રુઆરી 2026. એના પછી મહાવદ ચોથને ગુરુવાર, એમાં 5 ફેબ્રુઆરી 2026. ત્યાર પછી મહાવદ પાંચમને શુક્રવાર 6 ફેબ્રુઆરી 2026 અને મહાવદ છઠને શનિવાર 7 ફેબ્રુઆરી 2026. ફેબ્રુઆરી મહિનાના મુહૂર્તો આ વખતે સૌથી વધારે છે. તો હવે બીજું તમને વાત કહી દઉં કે મહાવદ અહીંયા મહા મહિનાની અંદર જ સપ્તમીનો દિવસ અને તે દિવસનો વાર છે રવિવાર અને એ 8 ફેબ્રુઆરી 2026નું મુહૂર્ત પણ સારું છે. સાથે સાથે મહાવદ અષ્ટમી આઠમને મંગળવાર અને 10 ફેબ્રુઆરી 2026નું પણ મુહૂર્ત શુભ ગણવામાં આવે છે. મહા મહિનાના મુહૂર્તની અંદર 10મી તિથિનું પણ છે. મહાવદ દસમને ગુરુવાર 12 ફેબ્રુઆરી 2026નું મુહૂર્ત છે. 13મી તારીખનું પણ મુહૂર્ત છે, એના પછીનું 13મી તારીખે એમ જેમાં આવશે મહાવદ એકાદશી એટલે કે અગિયારસ, મહાવદ અગિયારસનો શુક્રવાર, જેમાં 13 ફેબ્રુઆરી 2026. ત્યાર પછી હવે ફાગણ મહિનો એટલે કે ફાગણ માસની અંદર ફાગણ મહિનામાં ખાસ કરીને હોરાષ્ટક આવે છે અને હોરાષ્ટકમાં કોઈ લગ્ન ન થાય, પણ હોરાષ્ટકનો પ્રારંભ અષ્ટમી તિથિથી થાય છે. તો એ પહેલાં ફાગણ મહિનાની શરૂઆતના જે 8 દિવસો હોય છે એના મુહૂર્તો પણ લગ્ન માટે શ્રેષ્ઠ બતાવેલા છે. તો ફાગણ મહિનાની વાત કરીએ તો ફાગણ સુદ ત્રીજ એટલે કે ફાગણ મહિનાની શરૂઆતનો ત્રીજો દિવસ એટલે ફાગણ સુદ ત્રીજને શુક્રવાર, જેમાં 20 ફેબ્રુઆરી 2026. ત્યાર પછી ફાગણ સુદ ચોથને શનિવાર 21 ફેબ્રુઆરી 2026. ફાગણ સુદ પંચમી તિથિ એટલે ફાગણ મહિનાની પંચમી તિથિ અને રવિવાર, તેમાં 22 ફેબ્રુઆરી 2026. ફાગણ વદ બીજને ગુરુવાર અને તેમાં 5 માર્ચ 2026, ત્રીજા મહિનામાં મુહૂર્ત છે, 5મી તારીખ છે, 5 માર્ચ 2026. ફાગણ વદ ત્રીજને શુક્રવાર, જેમાં 6 માર્ચ 2026. ફાગણ વદ ચોથને શનિવાર 7 માર્ચ 2026. ફાગણ વદ પાંચમને રવિવાર 8 માર્ચ 2026. અને ફાગણ વદ છઠને સોમવાર 9 માર્ચ 2026. પછી 10મી તારીખ આવે છે, જેમાં ફાગણ વદ સાતમને મંગળવાર, ફાગણ વદ સાતમ એટલે ફાગણ વદ સાતમ એટલે ધૂળેટી બાદના મુહૂર્તો છે. ફાગણ વદ સાતમને મંગળવાર 10 માર્ચ 2026. ત્યાર પછી ફાગણ વદ નોમને ગુરુવાર 12 માર્ચ 2026. ત્યાર પછી વૈશાખ મહિનાના મુહૂર્તો ચાલુ થશે. હવે આ હતા ફાગણ મહિનાના. હવે વૈશાખ મહિનાની અંદર પણ, કેમ કે વૈશાખ મહિનામાં મુહૂર્તો લગભગ 9થી 10 મુહૂર્તો છે, તો વૈશાખ મહિનાની તારીખ પર તમે લખી લો. વૈશાખ સુદ પાંચમને મંગળવાર 21 એપ્રિલ 2026. વૈશાખ સુદ નોમને શનિવાર 25 એપ્રિલ 2026. વૈશાખ સુદ દસમને રવિવાર 26 એપ્રિલ 2026. વૈશાખ સુદ ચૌદસને ગુરુવાર 30 એપ્રિલ 2026. ત્યાર પછી વૈશાખ સુદ પૂનમ એટલે કે વૈશાખ મહિનાની પૂનમ અને શુક્રવારનો દિવસ, જેમાં 1/5/2026, મે મહિનો ચાલુ થઈ જાય છે, તો અહીંયા 1/5/2026નું મુહૂર્ત. ત્યાર પછી વૈશાખ મહિનો છે, વૈશાખ વદ બીજને રવિવાર 3/5/2026. વૈશાખ વદ પાંચમને ગુરુવાર 7/5/2026 તારીખ છે.
ત્યાર પછી વૈશાખ વદ છઠને શુક્રવાર 8/5/2026, વૈશાખ વદ સાતમને શનિવાર જેમાં 9/5/2026. હવે વૈશાખ વદ અષ્ટમી કહેતા આઠમ, વૈશાખ વદ આઠમને રવિવાર 10/5/2026. તો દર્શક મિત્રો, આ હતા વૈશાખ મહિનાના લગ્નના મુહૂર્તો. હવે આ વખતે જે બે જ્યેષ્ઠ માસ, જેઠ મહિના બે આવે છે, એમાં નિજ જ્યેષ્ઠ, નિજ જ્યેષ્ઠ એટલે બીજો મહિનો જેઠ મહિનો જે આવે છે, બે જેઠમાંથી એક જેઠ માસમાં લગ્નના મુહૂર્તો આવે છે, તો એમાં તમે કરી શકો. જેમાં પહેલો જે છે નિજ જ્યેષ્ઠ માસમાં અજવાળિયામાં પંચમી અને શુક્રવાર, જેમાં 19/6/2026. ત્યાર પછી જેઠ સુદ આઠમ, જેમાં સોમવાર 22/6/2026. જેઠ સુદ નોમને મંગળવાર 23/6/2026. જેઠ સુદ તેરસને શનિવાર 27/6/2026. જેઠ સુદ પૂનમને સોમવાર 29/6/2026. ત્યાર પછી નિજ એવું કહેવાય છે કે નિજ જેઠ માસમાં અંધારિયા પક્ષમાં તો કે જેઠ વદ બીજને ગુરુવાર, તેમાં સાતમા મહિનાની તારીખ છે 2/7/2026. ત્યાર પછી જેઠ વદ ચોથને શનિવાર 4/7/2026. જેઠ વદ સાતમને મંગળવાર 7/7/2026. અને છેલ્લું મુહૂર્ત આખા વર્ષનું જે છે જેઠ વદ નોમને ગુરુવાર 9/7/2026. તો આ 9/7/2026 બાદ કોઈ પણ લગ્નના મુહૂર્ત આવશે નહીં. મતલબ ગુજરાતી કેલેન્ડર પ્રમાણે જોવા જઈએ તો કારતક મહિનાથી પ્રારંભ થાય છે અહીંયા લગ્નના મુહૂર્તો. કારતક મહિનામાંથી ચાલુ થાય ને આસો મહિના સુધીનો જે મહિનો હોય એમાં કારતકમાં મુહૂર્ત નથી, પણ માગશર મહિનામાં, મા મહિનામાં, ફાગણ મહિનામાં, વૈશાખ મહિનામાં અને જેઠ મહિનો જે છે જે બીજો આવે છે નિજ જ્યેષ્ઠ, તો આ 5 મહિનાની અંદર લગ્નના મુહૂર્તો આવે છે, જેને મેં ગુજરાતી એ મહિનો, અંધાર્યું કે અજવાળિયું અને તિથિ અને વાર અને કઈ તારીખ, તો આ બધી જ જાણકારી મેં તમને સરળ ભાષામાં સારી રીતે આ વિડીયોના માધ્યમથી કહેલું છે. તો આ તારીખને ધ્યાનમાં રાખીને તમે લખી લેજો, કેમ કે લગ્ન વખતે ઘણું બધું પ્લાનિંગ પહેલાંથી કરવાનું હોય છે, જેમાં હોલ બુક કરાવવાના હોય, રસોઈયાની વ્યવસ્થા કરવાની, ઘણું બધું. એટલે આપણને 5-7 તારીખો આપણા ધ્યાનમાં હોય, એ મહિનામાં મુહૂર્ત છે એનું ખબર હોય તો પહેલાંથી પ્લાનિંગ કરી શકીએ. પરંતુ નિજ જ્યેષ્ઠ માસ પૂરો થશે ત્યાર પછી જે આગળનો માસ છે એમાં કોઈ લગ્ન સંસ્કારના મુહૂર્તો આવતા નથી. અષાઢ મહિનામાં કે ભાદરવામાં કે શ્રાવણમાં એ કોઈ લગ્નના મુહૂર્ત આવતા નથી. તો આ તારીખોને આપ લખી રાખજો, જેથી લગ્ન પરિવારમાં મતલબ કોઈ છોકરાની સગાઈ થઈ હોય તો એનું તમે વિચારતા હોય તો આ તારીખોમાં એના લગ્ન તમે લઈ શકો છો. દર્શક મિત્રો, આજે બહુ સરસ મજાની મેં તમને જાણકારી આપી છે લગ્નના મુહૂર્તો વિશે, અને આગળ પણ ભક્તિ સંદેશ કાર્યક્રમની અંદર આવી જાણકારી હું આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.